આજે અમે છે ને એ ભરવા કારેલાનું શાક બનાવીએ છીએ અને આમ કહેવાય કાજુ કારેલાનું શાક. આ બહુ મસ્ત બને, તમે એકવાર ઘરે જ બનાવજો. જે નહીં ખાતા હોય ને એ આ કારેલાનું શાક ખાશે. તો આમાં છે ને મેં કાજુનો અને તલનો ભૂકો લીધો છે અને આ છે સિંગનો ભૂકો. આપણે જોઈતા પ્રમાણમાં સિંગનો ભૂકો નાખવાનો, જે કારેલા હોય ને એ પ્રમાણે સિંગનો ભૂકો નાખવાનો. આ છે ડાળિયાનો ભૂકો, થોડો ડાળિયાનો ભૂકો નાખવાનો. પછી આ છે ગોળ. કારેલામાં ખાંડ નહીં નાખવાની, ગોળ નાખવાનો. ગોળથી ટેસ્ટ બહુ સરસ આવે છે. આ છે લીંબુનો રસ. આ લાલ મરચું પાવડર 1 ચમચી, થોડાક હળદર અને જીરું તો નાખેલું જ છે, બરાબર છે, દળેલું જીરું. આ છે ગરમ મસાલો થોડોક એવો 1 ચમચી, થોડો એવો આમચૂર પાવડર, થોડું સ્વાદ પ્રમાણે નમક નાખવાનું, આપણે જે પ્રમાણે ખારું ખાતા હોય એ પ્રમાણે, સોરી હો. અને આ છે લીલા ધાણા. લીલા ધાણા થોડાક વધારે નાખવાના એટલે મસ્ત ટેસ્ટ આવે, બરાબર. અને આ એક પાવડું કાચું તેલ નાખવાનું. પછી આને બધાને મિક્સ કરી દેવાનું. તમે જોવો ને ખાલી મારો મસાલો ત્યાં તમારા મોઢામાં પાણી આવી જાય. આ મસાલો છે ને થોડોક કઠણ રાખવાનો. જો આ બની ગયો છે મારો મસાલો, આ થોડો કઠણ રાખવાનો એટલે કારેલામાંથી બહાર ન નીકળે. પછી આ રીતે કારેલામાંથી બિયા, બધા કારેલાને ધોઈને બિયા કાઢીને આ રીતે ચીરા પાડી દેવાના છરીની અને આ રીતે ભરી દેવાના, આવી રીતે આમ પેક. આ મારા કારેલા ભરાઈ ગયા છે અને હવે હું છે ને આને મૂકું છું ગેસ ઉપર ચડવા. અને આની માથેથી છે ને આવી રીતે આમ તેલ નાખી દેવાનું. બધા કારેલામાં આવી રીતે થોડુંક વધારે ચડિયાતું તેલ નાખવાનું એટલે સરસ ચડી જાય, બરાબર. આવી રીતે આમ કરી અને આમાં છે ને લેતો દેવા એને ઢાંકવું હું આ થાળી છે ને એને આવી રીતે આમ ઢાંકી દેવાની. એટલે આમાં છે ને હવે બફાશે કારેલું, પણ થોડીક વારે ને થોડીક વારે ફેરવવાનું, બરાબર. ને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું અને આવી દાજ પડે ને થોડાક બ્લેક થાય ને મીઠા થાય છે, બળે ને મીઠા થાય, આવી રીતે ચડવા દેવાનું, બરાબર છે. આ છે ને કારેલા ચડી ગયા છે, તો આની ઉપર છે ને જો આ રીતે તમારે કોરા કારેલા ખાવા હોય ને તો આ રીતે બી થાય. આની ઉપર થોડી સેવ ભભરાવી, આવી રીતે આમ સેવ ભભરાવી અને ધાણા ભભરાવી અને સેજ ચાટ મસાલો ભભરાવીને આવી રીતે થાય. અને આની પછી હું તમને મસાલાવાળા બતાવું છું. આ રીતે બહુ સરસ લાગે મીઠા. ફ્રેન્ડ, તો જો આ મારું શાક ચડી ગયું છે, જો કેટલું મસ્ત. અને હવે આના ધાણાથી ગાર્નિશ કરશું. તમારી ત્યાં ટોપરાનો છીણ હોય ને તો ટોપરાનો છીણ પણ થોડું ઘણું નાખવાનું ગાર્નિશિંગ માટે. અને જુઓ મસ્ત મજાનું શાક.